રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. મારા જલાભાઈ મન થાય ને એમ ગીત ગાય છે. અને અહીંયા બે અટાણમાં જો ગારામ ફતુર કરવા આવી ગયા, તૈડીને ફાડા થવાના હે બે. અને મારે હવે એની સર્વિસે કરવી જોઈએ ભેગા ભેગા. આમ જો જોતા ને ટાટિયાની હાલત.
જાટીયા તો મને લાગે વાં અડધા પગલા કર્યા.
હા, એમ અમારું આ દુબી માસ્ટર શોખીન હે, મોજા બોજા ઠઠેડી.
બે વાયરસ છે.
બે નથી, તારું એકનું કે.
જય શ્રી કૃષ્ણ, રામ રામ.
આજ ખેડૂત તમે ક્યાં બે બે માઈકું લગાવી હતી.
તમે હરખું બોલતા નથી ને તે તમને નથી દેવામાં આવતા.
મારું ભૂત.
અમાર જીયાનભાઈ ગયો તો કોરાડે લગ્ન કરવા. હાલ આવી જાય અહીંયા, બોલ લગ્નમાં કેવીક મજા આવી, શું હતું ત્યાં?
ફૂલ મજા આવી હતી.
પછી ત્યાં શું આવ્યું તું? ડ્રોન.
હા, બે બે કઈ એક ઉઠતું.
હા,
પેલા એક હતું તો પછી બે બે હતા.
બે બે ત્રણ ત્રણ ડ્રોન ઉડતા હતા ભાઈ.
બે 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 બજાવતા, બે બે બજાવતા.
આ અમારો બાઘડો આવ્યો હે, બાઘડો.
બાઘડો નથી, જો આપણો જલાડોન હે.
તો ઓહો, મેં તો કીધું બાઘડો હે. હાલો જો છોકરા બે અહીં રમે હે. સૌરભ ગારામાં ભૂલ કરીને ના જાજો, પેલા તને કહું, સંભળાય છે? અને ઓલી ધૂળે જાજો જ નહીં, આ ધૂળમાં રમવું હોય તો રમો હો ને. હા, અને રમો તે ફાડા નામી થઈ જાય ને, લોહી નીકળે એમાં ફાડા કરી લેજો પગમાં. હાલો ભાઈ, આપણે હવાર હવારમાં બે મોટર ચાલુ કરી છે. અહીંયા બાપુ છે અને વાં હે રાજુભાઈ. મારે જવું છે અરોડા ઉપાડવા. બે બાઈ નવા કામની શરૂઆત કરી દીધી છે, અરોડા ઉપાડે છે. તો બાપુને આગળ મોટર ચાલુ કરાવી છે. બાપુ આજ સાંજે રોકાઈ ગયા હતા, મજૂરને મૂકવા ગયા હતા ને ત્યાંથી. અને આપણે આ ધાણા નામી માંડ્યા છે દેખાવા, એટલી કટકીના, ને ઉપર કોક કોક ચાલુ થયા દેખાવા. પાણી ખાલી બે જ પાયા છે આપણે. અને બાકી જો અહીંયા આપણા હે ઘઉં, એટલા ઘાટા ઘઉં હોય એટલે ફૂટું ના કરી શકે ટૂંકમાં. જો આવા હે દાણો વાવ્યો ને દાણાનો છોડ થાય ને છોડમાં એક લોરતા થાય ને ઝીણી થાય બીજું હું. હાલો તો એવું કંઈક છે ને, હાલો જાય બાયું વગર.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો હલર બલર રાખી અને ફ્રી થઈને વળી પાછા આ કામમાં વર્ગી ગયા કા.
હમ
અરુડા અરુડા ઉપડી જાય ને તો ચોખ્ખું છે. હવે લગભગ નેદવું નહીં પડે, નેદવું પડી.
મેદવામાં તો ખડ થાય તો એને દે ને,
હજી તો ઉઠ્યું નથી જરાય. ક્યાંય નંબરે, ક્યાંય નંબરે.
બહુ વાંધો નહીં આવે, ટોચો થાય ને તો.
જો આ પારીમાં ક્યાંક છે ને એ છાચું.
હમ
આજ સુરભીબેન નો ફોન આવવાનો હે ને તે હું વેટ જોઈને બેઠી કઈ આવે.
ઠીક, વાત જોઈએ છે, ફોન ના આવે તો બપોર પછી આવે.
ના રે ના, આવે તો બપોર મોરે જ વધારે, પણ જો આજ એને એનો વારો ના હોય ને તો શનિવારે બપોર પછી આવી જાય.
હમ
એટલે કાલ ના થાય હોય એટલે આજ આવી.
હમ હમ.
તમે અરુડા ઉપાડવા હવે.
હા,
જય શ્રી કૃષ્ણ. હાલો, હરોડા ઉપાડવા માંડ્યા જો આજ.
નવા કામની શરૂઆત થઈ ગઈ છે ભાઈ.
હા હા, નવું કામ ચાલુ કરી દીધું. હજી ઓલું જૂનું તો એમનેમ પડ્યું જ છે બધું.
એ તો હાલવાનું છે લાંબુ, અમે એ કઈ પરબારો નહીં ખૂટે.
હા, બે મહિના સુધી ખૂટીએ નહીં.
હા, કેમ કે હવે પાછું પિત્તમાં આ જો ઉગી ગયા ધાણા કમ્પ્લીટ, ત્યાંના અરોડા તૈયાર થઈ ગયા છે. અરોડામાં હોય જીવાત એટલે ઉપાડવું જ પડે ફરજિયાત અરોડું એટલે.
પણ હું અરોડા જ છે ને એટલે વાર નહીં લાગે એમ, બે ત્રણ દી માં ઉપડી જાય.
હા, અટાણે અરોડા ખડ તો હજી હોય તો ઝીણું હોય, એ નેદવા જેવું થાય નહીં, વાર લાગે.
હા,
હું માતાજી વીઘાની હોય ને
ના ના, એમાં હવે ઉખી.
તો આ ઉપાડીને વળી ભેંસમાં લર ખાઈને પછી ઉપાડવાની.
હાલો ભાઈ, અરોડા એટલે જો આ માંડવીના ઝાડવા, આમાં હોય ઝીણી ઝીણી જીવાત, એ જીવાતના લીધે છે ને ધાણામાં આવી જાય એટલે
પોપટી ઉડે, પોપટી હોય ને
પોપટી એ છે ને થ્રીપ છે અને પાંદ કીએ છે.
ઓલી મહી,
લીલી પોપટી તો બહુ.
પોપટી તો હે જ અને ધોરી માખી એ કદાચ હોય, પણ થ્રીપ હોય ને એ વધારે નડીએ અને ધોરી માખી.
પછી ધાણાને નુકસાન કરે કે
હમ હાલો, મારા ભાગમાં નથી અરોડા, તમારે બે મનમાં રહી જાય.
એટલે કેવી મજા નહીં.
હા, જ્યાં તાર જાવ પાણી તું એટલે હું
ના રે ના, હું વાં જાઉં જરીક વીરેન ચોપડા મગાવવાના હે ને કહી દઉં.
તો હાલો ભાઈ, બાપુનો ફોન આવ્યો કે મારે જવું હે ખંભાળીએ. ખંભાળીએ લાલો દાખલ હે, મારખી કાકાનો મોટો છોકરો, એને એપીએનડી થઈ ગયું ને. આપણે આમ તો જો કે પરમ દિવસના વિડીયામાં કીધું હતું એ બાપુ કે હું જરાક ત્યાં ઘુમરો મારતો આવું, દવા લેવાની છે એ લેતા આવ. તો મારો વારો હે પાણીમાં, બાયુ બે અરોડા ઉપાડે, નવું કામ ચાલુ કર્યું હે આપણે અરોડાનું. હવે માંડવીને ઢેગલા નિરાય આગતરા ધાણામાં આપણે માંડવીના અરોડા બહુ વીઠા હે. તો જો અહીંયા હું આવી ગયો હું પાણી વારવા. બે મોટરું હાલે એક જ ભાગમાં, સાત આઠ વીઘા બાપુ એમાં લગભગ પાઈ લીધું હતું અને હવે બે ત્રણ વાઢડી છે એટલે ત્રણ ચાર વીઘા જેવું પાણી પાવાનું હોય, લાઇટ રહે તો ત્યાં પી જાય બપોર આસપાસ કે રૂંઢાળી એક. અને બાકી જો આપણે આ ખડખડમાં બે પાણી પાઈ દીધા છે ને આ ધાણા નામી માંડ્યા છે દેખાવા. ઉપલા કટકામાં ક્યાંક ક્યાંક દેખાય છે, કેમ કે એ બીજે ત્રીજે દી પીધા હતા એટલે. તો ધાણે ધાણા બધા ઉગે છે ને આ હે ધાણી ઝીણી અને આને આ બીજું પાણી ચાલુ છે, આ એ બે પાણીમાં મંડીએ દેખાવા. હાલો ધીરે ધીરે કન્ટિન્યુ રાખીએ આપણે પાણી અને બન્યા રહ્યો તમે વ્લોગમાં. જિનલબેનની કોમેન્ટ હતી, લગભગ જિનલબેનની કોમેન્ટ હતી પચીસ તારીખે મારો જન્મદિવસ છે, તો મારા માટે આજે ચોવીસ તારીખ છે અને વિડીયો આવે પચીસ તારીખે, તો આજે હે જિનલબેનનો બર્થડે, તો જિનલબેનને હેપી બર્થડે, જન્મદિવસની ખૂબ અને ખૂબ સારી શુભકામના.
હાલો ભાઈ, લાઇટ અમને હૈખે પાણી વારવા દે એમ છે નહીં, એટલી વારમાં ત્રણ ચાર વાર આવજાવ કરી ગઈ છે ને આપણે વરી પાછા ખરે આવી ગયા છે. ને આપણે જો કાલે બધું નીકળી તો ગયું હે, પણ કાંધું રહી ગયું અને કાંધું એ છે જાજુ બધું, એક આખો દી મને એમ થાય ખાઈ જાય. અને ઓછામાં ઓછું આમાંથી છે ને ભલે ફોરું તો ફોરું, પણ વીસ પચીસ મણ નીકળીએ ડેડવા આમાં ઓછામાં ઓછા. અને ઢગલો જબરજસ્ત છે જો કાંધાનો. ઓલા માણસો તો થવા દે એમ જ નતા કાંધું, બિચારા મહેનત બહુ કરતા, તારવી તારવીને એક જણું તો હાવ તારવીને નાખતું તું જ કે ઠાલું ઠાલું કાઢી નાખી, ખોટું કાંધું વધારે નથી કરવું. પણ મને એમ થયું કે આમાં ડેડવા જાય છે. અમુક જગ્યાએ મેં જોયું હતું ને તે આખા આખા કણો ભરાયેલા ટૂંકમાં ડેડવા રહી ગયા હતા, ભૂકંપ જતા હતા. તે હું કહું ભલે થોડું કાંધું થાય ને વાંધો નહીં, એક દી આપણે પીલી લે હું રોગે રોગે નુકસાન ને ફોફા તો ઉમે જાહે અને વીણવામાં ફોફા જેવું હે ને તો અમે આપણે માલને ચાર દેવું, પણ આખા જે કણ ભરેલું હે ને એ બધું રોગે રોગું જાય ને એટલે કાંધું થોડું એમ થયું હે. અને બાકી જો અમારે લાઇટ લગભગ કલાક થયા વહી ગઈ છે, વાઇટ જોઈ જોઈને હવે થાય કે નેહડે જરા ઘુમરો મારતા આવી તો ગુંથરી મેં તો જોઈ નથી. આપણે બે તેથી ગયા ગયા, તું ગયો તે પછી ગામમાં
ગયો ને હું કાલ ગયો તો નેહડે.
નેહડામાં એવું હોય કેવી ગુંદરી ઠાવકી થઈ ગઈ હે.
હા, હેઠે હેઠે સારું લાગે જરાક અંદર ગયું આમ આગળ નતો ગયો પછી.
બરાબર, એટલે આમ ઓલી વેશમાં નબરી છે કે
હા, એમ આગળ નથી ગયો એમ.
ઠીક.
હેઠે હેઠે તો એટલે એટલે આવી ગઈ તો.
ઓહો, તો વરી મારે ને રાજ્યને ઈ નહીં વાટનું નહીં.
એ તો કહું એને હેને ઉધડું દઈ દઉં.
હા, અમારે રાજ્યને કાલ વિચાર એવો આવ્યો એ કે ગુંદરી બુંદરી કઈ જોતું જ નથી કે હું કેતો હતો. અચ્છા હા, કોઈ માલવાળા હોય ને એને કે દઈ જ દઈ આઠ હજાર નો વીઘો. હવે આપણા માલને આપણે નાખવા હાટું વાવી હોય તો એમ થોડી કોઈને દઈ દેવાય. અને ફુવારાથી પાયલ હે ને એટલે પોચી હે, ટ્રેક્ટરથી પાડી અને ભેગી કરી લે. હું નીણનો ઠાહો થઈ રહે. થોડીક પાખી છે એટલે રાડે થોડીક કદાચ જાડી થવી હોય થાય. બાકી દાખણી રામભાઈને પૂછ્યું હતું, એની મોટર ફ્રી હે ને તો વળી આપણે કાલ પરમ દી કે બે દી પછી ખડખડમાં હજી એક પાણી કાઢી ત્રીજું અને લાઈન પાછી ભરીને એક પાણી પાઈ દે હું, એટલે નામી થઈ જાય. રામભાઈ કહેતો એક પાણી માંડ ખમશે તા કે મૂન શર્ટ વહી જાય. ઠીક હા, ના બે દી પછી એક પાણી કાઢ લઈ, આ ખડખડ પી જાય ને. રામભાઈ ને મોટર ફ્રી હે, પાલભાઈ મોટા ભાઈ અહીંયા રહીએ ને એને ત્યાં હે, આપણે તે દી વીડીએમ લીધું હતું ને ત્યાંથી એક પાણી વરી પાછું આપણે કાઢી લઈએ એટલે ટૂંકમાં નામી ગુંદરી થઈ જાય. હાલો જરાક જોઈ આવી ભેગા ભેગ ગુંદરી. ભોળિયાનાથની દયાથી ગુંદરી બહુ જોરદાર થઈ ગઈ છે.
હેઠે હરીએ વલવારી છે, જો આ હેઠો હેરંગ વલવારો છે, અને અહીંથી આ બાજુનો પાટ આખો બહુ જોરદાર છે વલવારો. વલ એટલે ટૂંકમાં મોટી મોટી થઈ ગઈ. તો ગુંદરી તો નામી છે, પણ ટૂંકમાં હેઠે હરીએ બધી સારી છે અને વચમાં થોડીક ટૂંકમાં હાઈટમાં નીચી છે એમ. હેઠે હરીએ બધી કડથી ઊંચી આવી ગઈ છે અને અહીંયા બધી ગોઠણથી ઊંચી ને એવડી એવડી ગુંદરી થઈ ગઈ છે જોરદાર. તો હવે એક પાણી નામી પાઈ દેવું ને એટલે ગુંદરી જે થવાની હશે થઈ જશે, પછી નાખવા જેવી નીણ નામી થઈ જશે. અને ફુવારા બુવારા આપણે ફુવારાથી પાઈએ ને એટલે બહુ કઠણતા જમીન નહીં થાય, એટલે કદાચ ધૂળ ઓછી લે. મેળ આવીએ ને તો ટ્રેક્ટરની રાપથી પાડી અને ભેગું થઈ જાય, વાંધો નહીં આવે, વાઢવી નહીં પડે કદાચ. બાકી જે ઓલે હેઠે છે ને, હેઠલે હેઠે તો શું ઓલી જમીનનો કાપડ ગયો હોય ને ધોવાઈ ધોવાઈને કાયમી, એટલે એ બધું હરસ છે. આ હેઠો થોડોક ઝીણમોરો છે, પણ તો એ હેઠા બધા ફરતા નામી છે, વચ્ચે જ નબરી છે જરા તરા. તો એકંદર બધી ગુંદરી બહુ જ નામી થઈ ગઈ છે. હાલો, હું તો કેદીનો આવ્યો નતો, આપણે ફુવારા પાણી પાઈને ગયા ને તે દીનો હું નતો આવ્યો અહીંયા. અને પાછા ભૂંડડા બહુ આવલ નથી, જો અહીંયા છે થોડુંક બગાડે લાગેલું, બાકી ક્યાંય નથી બગાડ્યું ખાસ. કાકાને હિમર ગુંદરી છે, એ ઘેરો બહુ ભારી છે અને નીણે મસ્તીની ઝીણી ઝીણી થાય, કાકાને ઘાટી છે હિમર હે ને. તો આ ઘેરો કાકાનો હે, એ બધો મસ્તીનો થઈ ગયો છે હિમર. આપણે હે બધી વીસની જારીએ વાવેલી. આમાં નારોટની દવા છાંટવાની જરૂર હતી, ઈર હે, પણ હવે આમાં ક્યાંય શેડા ભેગા નથી થતા, તે અમે આરહ કરી ગયા, નકર આમાં ઈરની દવા છાંટી દીધી હોત ને તો સારી થઈ જત. જો આવા પાંદડા બગાડી નાખ્યા, અંદર પોટીમાં જ ઈર હોય એટલે પાંદ કોતરી નાખે. હાલો ભાઈ, જો ગુંદરી મસ્તીની થઈ ગઈ એવડી એવડી. આ હેઠે હેઠે હે ને બહુ જોરદાર છે, વચમાં થોડીક ઝીણમોરી છે, એ બધી ગોઠણ સામે છે ને અહીંયા ત્યાં જોરદાર થઈ ગઈ. એટલે માર્ગેથી જે વટાય ને એને બધાને એમ થાય કે ગુંદરી બહુ ભારી બહુ ભારી છે, પણ હેઠે હેઠે હે ટૂંકમાં નાડા નાડા વાર જ્યાં પાણી ને કાપડ ને ભેગું થતું હોય ને ત્યાં. જો અહીંયા ત્યાં બહુ જોરદાર થઈ ગઈ છે. આવો ઘેરો હોય તો એક પાણીમાં તો કાફી થઈ પડે. રામભાઈ તે હાટું જ કહેતો હતો, પણ અંદર કોઈ જોયું નથી, અંદર ટૂંકમાં ગોઠણ સામી છે, પણ એકંદર નામી થઈ જાય. હાલો તો ચક્કર મારી લીધી. હવે બે દી પછી જો ટાઈમ મળીએ ને લાઈનનું બધું સેટિંગ થઈ જાય ને તો આપણે એક પાણી નામી વળી ફુવારાનું કાઢી જાય, એટલે નામી બાટું થઈ જાય નાખવાનું. હાલો તો હવે ભાગી ઘેરે, હજી લાઇટ તો આવી નથી, લાઇટ આવે તો પાણી વાળું, નકર ઘડીક વળી હરોડા ઉપાડ્યું તો બહાર થવા જાય છે બપોરના. એટલે જો નેહડેથી ચક્કર મારી અને આવી ગયો આપણી વાડી ઘરે.
આમાં જો ભૂંડડા મકાઈમાં ઘુમરા મારી ગયા હબાવના. મકાઈ નહીં થાય, મકાઈને ટાઈટ લાગી ગઈ છે. જો લાલ થઈ ગઈ મકાઈ આપણી. મકાઈ વાવવા મોડું થઈ ગયું અને ટાઈટ ઓશિકતાની ચાલુ થઈ ગઈ એટલે ટૂંકમાં મકાઈમાં જામાવટ નથી. થોડીક મોટી થઈ ગઈ હોત ને મકાઈ તો ટાઈટ ના નડત, પણ આને ટાઈટ ને લીધે લાલ થઈ ગઈ એટલે મકાઈનું નક્કી નથી. હાલો હવે બપોર થઈ ગયા, બપોરા કરી. હાલો ભાઈ, જો અમે અરવડાનો લાભ લેવરાવા હું અહીંયા ગયો હતો ને અમારા જીયનભાઈ બપોરા કરે એકલો એકલો. કેમ એકલો એકલો?
લગા.
શું કે રાધુબેન?
જય શ્રી કૃષ્ણ.
હા
ભૂખ લાગી હવે, બધા વેટ જોતા હતા ખાવા.
ઠીક. હા, બપોર થઈ ગયા હે.
ને હું જતો તો પહેલા જ લાગી ગયા હતા.
ખાવામાં કે કામમાં એવું હોય.
હા, ખાવામાં.
મેં બેન હરખી જાય.
હમ હવે તો આપડીએ શિયાળામાં બધાને ભૂખ લાગીએ, ભાવીએ કાંજી.
બાલ મંદિર નતું ને
હમ આજે રવિવાર.
ઘરે સવારે જઈડું તો એ જઈડું તો
ઠીક. હા હાલો ભાઈ, જો કઠોળનું શાક છે વળી.
કંઈક આપણું બકાલું થાય તો કંઈક લીલોતરી આવે.
બકાલું કઈ વાવ્યું કે રોગું કેવાનું થાય?
વાયરું નથી.
આ મગનું હે, મગનું.
મગ નથી, ચોરી છે બધા. હાલો ભાઈ, બપોરા કરવા હોય આવી જાવ. ચોરી બટેકાનું શાક. પૂણા પાંચ વાગી ગયા હે. લાઇટ લગભગ કેટલા અઢીક વાગે આવી હતી. જો આપણે ઓલું કોરવાણા ટૂંકમાં બીજું પાણી ધાણીમાં હાલતું હતું ને એ પી ગયું, ઘઉં પાઈ લીધા. પછી લાઇટ વચમાં કેટલી વાર, ઘણી વાર વહી ગઈ, કાં અડધી કલાક જેવી, અડધી કલાક જેવી. વરી પાછું લાઇટનો ગરકો આવ્યો. કાકાને લગભગ કાલ હલર હાકવું હે, તે આપણું હલર બધું આખું તૈયાર કરી લીધું હે. વ્હીલ બિલ ચડાવી દીધા, લોયા બોયા કમ્પ્લીટ કરી, થોડો ઘણો મિસ્ટેક હતી હમી કરી અને એ બધું તૈયાર કરી દીધું. હવે ખાલી એને જો જોડીને લઈ જવાનું હે. અને અમે હા હલડ કર્યો હે ઉપર જવા દેવા હાટું ત્રણ મોટરુંનો એક જ લાઈનમાં.
પાણી નાખવું મન થાય.
જો અહીંયા તેખડો અને બે મોઢાવાળું એ ચડીએ અને એક આપણે ખડખડના ન્યારની વાયુવારીનું બેયનું વાંથી એક લાઈનમાં થયું. ન્યાયે ટૂંકમાં તેખડો અને બે મોઢાવાળું એ બધું મિક્સિંગ કરી અને આપણે તૈયાર કરી છે. અહીં બે જગ્યાએ અહીં ભેગું પાણી વરીએ. આપણે બીજા પાણીમાં એમ કર્યું હતું અને આ ત્રીજા પાણીમાં એમ જ કરવું છે. દિવસના લાઇટ બહુ લોહી પી, હાંજે ઘડીક ઉકલીએ તો વારવાનું છે. અને બાકી ધાણા બહુ જોરદાર ઉગવા માંડ્યા. ત્રીજું પાણી મારી દઈએ એટલે ખાલા બાલા કંઈ પડે નહીં, બધા ઉગી જાય. જો આવી રીતના અહીંયા છે ને આકડિયા વગરના સાઈડ હોય ને એવું બે મોટાવાળું, એટલે બે બાજુ આકડિયાવાળું હામ હામ હોય ને એ ચડી જાય. અને અહીંયા તેખડો ઓલી લાઈન આમાં ચડીએ.
એટલે આમ જોઈએ તો આ બે મોટરુંનું થઈ ગયું. એક આમથી પાણી આવે, એક આમથી પાણી આવે, એટલે બે મોટરુંનું થયું. અને ત્રીજું વાંથી આમ આવી જ રીતના કર્યું હે ઈ વાં. હવે આ મારે સમજાવતા અહીંયા કલાક લાગે ને અમારે રાજુભાઈ તો દાંત જ કાઢીએ.
આ હે ને એન્જિનિયર જે એન્જિનિયરિંગ કર્યું હોય ને એને જ સમજણ પડે. મેં તો હજી કઈ નથી કર્યું.
હા લા
તો કાયમ કૂટાતા હોય ને એને ખબર પડે ને કાં વધારે ભણેલા હોય ને એને ખબર પડે.
હા લાગે છે. હમ બરાબર છે. કા આનો કોર્સ કર્યો હોય લાઈન વિશેનો તો થાય, અને કા ગણલ હોય ને માણસ એનાથી થાય. અમારે રાજુભાઈ જેવા સમજે.
ઘડીક તો આપણે ચક્કર આવી જાય, શું કરવું એ મોટા
હા સમજાય જ નહીં ને.
ત્રણ ત્રણ મોટું ને ભેગું કરવી એટલે.
ના મેં તને પેલા જ કીધું હતું, તે દી કીધું હતું કે ત્રણ મોટર ભેગી કરવી હોય ને તો હજી એક બે મોઢા વાળું જોહે અને એક તેખડો તઈ થાય. એ તો આપણે આને પેલા તને ખબર હોય છેલ્લે પાણી જઈ ઘટતા ને ત્રણ મોટરનું ભેગું કરતા તઈ આ લીધું હતું બીજો કટકો આપણે. હાલો હવે અમારું આ બધું હલાડ ફિટિંગ થઈ ગયું હે. પેલા આ વાયુવારી ચાલુ કરી, પછી આ ખડખડવારી કરીને પછી આ કરી તો ઉપડીએ, નકર આ બે નહીં ઉપડે, આમાં બે માં પાછું પાણી જાહે.
હા, તો હજી આમ આગળ કંઈક કે જ્યાં નાકે વાર હોય ને.
હા ઠીક હે. અત્યારે હાલ તો હવે ન્યા હે ને ઓલો કોથરો હબાવનો બાંધેલ રેવા દે ને ઉપર ચડાવી દે ઉપલી કટકીમાં.
બપોર પછી પાંચ મજૂર આવ્યા હતા અહીંયા અમારે કાકાને ત્યાં રહ્યા, ત્યાંથી હરુડામાં ઘણો પોલો થઈ ગયો, ચૌદ ક્યારે એક પારિયાના રહ્યા અને પછી આપણે માંડવી ચોખ્ખી કરવાની રહે. રાજુભાઈ ને વિરેનના પપ્પા એ પાણી વારે.
આજની હાંજ પડી ગઈ. હાંજ તો મારે રાજન થોડીક મોડી પડી, અમે બે ફૂલ ભીડમાં પડી ગયા હતા ભાઈ. આ છે ને અમે બે ઓલા જે ત્રણ મોટરનો હલાડ કર્યો ને એમાં બહુ હેરાન થયા. કારણ હા કાંઈ
હા, અટાણે તો સારું પાણી આવતું જો ઉપર ચડાવ્યું.
ન્યા પાણી તારે ના મેં મારે નહીં એટલું ઘટે, આમ હરખું હાલે ક્યારામાં ઓછું નીકળે
કા એ કેટલું? હમ હમ.
એ વાંધો હે. અહીંયા હવે ઓલી માંડવી કાઢી ને અમુક એના જીવડા અહીંયા આવે છે.
આમાં શાક છે, આમ દૂધ છે,
હાલો કાંઈ એમાં દહીં, ઓકે દૂધ તમારું.
દહીં તો આમાં આવે.
હમ હાલો ભાઈ વ્યારું કરવું હોય આવી જાવ. અને અમારે બેને વાહે છે, બાકી બધા જમી લીધું હે. અટાણે નવ થવા જાય છે.
હા, મરચું તો મરચું.
મરચું રાજ્યો મરચું ઓછું ખાય છે, વઘારેલ છે એ નથી ખાતો. હા રાજ્યો છે ને પોપટા મરચું ખાય છે, કેમ કે મીડિયમ તીખું હોય.
આ બધું.
રાજુ બહુ તીખું ઓછું ખાય અને વઘારેલે બને ત્યાં સુધી ઓછું.
હમ
પછી મરચામાં મીઠું ના જોઈએ, કંઈ જરૂર જ ના પડે ને, ડુંગળીમાં નહીં.
હમ.
મારે મીઠા વગર કંઈ હાલે નહીં એવું હે. હા તે હાલો જો હવે આપણે રીંગણાનું શાક છે અને બાકી બાજરાનો રોટલો.
હાલો ભાઈ, તો આપણી આ ડીશ થઈ ગઈ છે તૈયાર. દૂધ તો જો કે મારે ઓછું જોઈએ, પણ આ થોડું વધારે રજીએ લઈ લેતા એમાં તો ખાવું હોય તો.
હમ.
તમારે કોઈને જમવું હોય તો આવી જાઓ. બાકી આજના વિડીયોનો એન્ડ કરવાનો થાય છે. કાલ આપણે ખેડખેડ આખી કટકી ટૂંકમાં દસ અગિયાર વીઘાનું બધું છે, જો વહેલું પી જાય ને તો નેહડે લાઈન ભરી જ આવી છે.
હમ.
એટલે આજે અટાણ સુધી ખેંચી લીધી, નકર એમાં પાણી હજી ગારો જ છે, કાં કંઈ જરૂર નથી.
ગારો જ છે.
હાવ ગારો હે, જરૂર નથી, પણ નેહડો પાવા હાટું થઈ અને વહેલું પાણી કાઢે છે. બાકી હેઠલી કટકી મસ્ત હૈરું થઈ ગયું છે ઉગવામાં, અને ઉપલા બે કટકા ઉગતા આવે છે.
હમ.
એટલે ગારો એમાં ગારામાં ને ગારામાં રહે ને તો બધો નીકળી જાય, ધાણા દાણા દાણો એમ ટૂંકમાં વાર નહીં લાગે. તો હાલો આજના વિડીયોનો હવે એન્ડ કરી દઈ. વેરું પાણી કરી પડી રહી, હવે વહેલા ઉઠીને કરી વળી મોટર ચાલુ. તો આજના વિડીયોનો કરી દઈ એન્ડ. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.